Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટનો ચુકાદો. સાવલી પોલીસ મથકે 2024ની સાલમાં ભારત સરકાર દ્વારા બદલાયેલા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા મુજબ સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં ચાલી જતા ફરિયાદના એક વર્ષ કરતા ટૂંકા ગાળામાં આવ્યો ચુકાદો. આરોપી નિલેશ પાટણવાડિયાને આજીવન સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની નોંધાયેલ ફરિયાદના આરોપી નિલેશભાઈ મનુભાઈ પાટણવાડિયાએ 2024ની સાલમાં 15 વર્ષ 10 માસની સગીરા સાથે પ્રેમ સંબંધો બાંધવા સગીરા દીકરીને બળજબરીથી ખેંચી લઈ જઈ તેની સાથે મારામારી કરી દુષ્કર્મ આચર્યું હતું ને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી દુષ્કર્મ આચરતો હતો, જેની ફરિયાદી સાવલી પોલીસ મથકે તારીખ 6/7/2024ના રોજ નોંધાઈ હતી. ફરિયાદોના કેસ સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોકસો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીર સાથે તેણીના મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર નિલેશભાઈ મનુભાઈ પાટણવાડિયાને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તેમજ પોકસો એક્ટના ગુનામાં પોકસો એક્ટ સહિતની વિવિધ કલમ હેઠળ કુદરતના નિત્યક્રમ મુજબ જીવન જીવે ત્યાં સુધી આજીવન સખત કેદ અને રૂપિયાનો 1 લાખનો દંડ ફટકાર્યો તથા અન્ય ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(3) મુજબ 2 વર્ષની સજા અને રૂપિયા 5,000નો દંડ તેમજ 115(2) મુજબ 6 માસની સજા અને રૂપિયા 1,000નો દંડ ફટકારેલ. આરોપી દંડના કુલ 1,100,000 રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ અને દંડની રકમ ભરપાઈ ન કરે તો વધુ એક વર્ષની સજાનો હુકમ કરેલ. નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 7 લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પેન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી. ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સંહિતાનો અમલ થયા બાદ આજીવન કેદની સજાનો તે કલમો હેઠળ આ પ્રથમ સજા ઓર્ડર છે.
તારીખ 6/7/24ના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં ભારત સરકાર દ્વારા બદલાયેલા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા મુજબની ફરિયાદ નોંધાયેલ, જે બનાવમાં આરોપી નિલેશ મનુભાઈ પાટણવાડિયા, રહેવાસી સાવલી નાએ સાવલીની ભોગ બનનાર પીડિતા 15 વર્ષ 14 10 માસની દીકરીને પ્રેમ સંબંધો બાંધવા જબરજસ્તી કરી દીકરીને ખેતરમાં ખેંચી જઈ તેની સાથે મારામારી કરી દુષ્કર્મ કરેલ અને ત્યારબાદ ભોગ બનનારના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી અવારનવાર દુષ્કર્મ કરતો હતો, જેનો કેસ સાવલીની પોક્સો કોર્ટમાં શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી નિલેશ મનુભાઈ પાટણવાડિયાને તકસીરવાન ઠેરવી ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2) મુજબ 6 માસની સજા તથા 1000 દંડ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(3) મુજબ 2 વર્ષની સજા તથા 5000નો દંડ તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ 64(2) એમ, 65 તથા પોક્સો એક્ટની કલમ 345 મુજબ આજીવન સખત કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમ સુધીનું જીવન જીવે ત્યાં સુધીની સખત કેદ તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે. આરોપી દંડની રકમ ભરવામાં નિષ્ફળ જાય તો વધુ એક વર્ષની સજાનો હુકમ કરેલ છે. તેમજ જે દંડની રકમ નામદાર અદાલતમાં આરોપી ભરે તે રકમ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા વિક્ટિમ કોમ્પન્સેશન રૂપિયા 7 લાખનું ચૂકવવા ભલામણ કરેલ છે. આ ચુકાદો ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સંહિતાનો અમલ થયા બાદ આજીવન કેદ સજાનો આ કલમો હેઠળનો પ્રથમ ચુકાદો છે.